Shrinathji બાવા કી જય. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો, ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. નંદ બાવા આવશે ને હિંડોળે બેસાડશે, નંદ બાવા આવશે ને હિંડોળે બેસાડશે, જશોદાજી ધીમે ધીમે ઝુલારે ઝુલાવશે. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. પીળા રે પીતાંબર મારા વાલાને પહેરાવશે, પીળા રે પીતાંબર મારા વાલાને પહેરાવશે, જરકસી જામા ધરી હૈયે લગાડશે, લાડે ને કોડે માતા ઝુમર લગાડશે, લાડે ને કોડે માતા ઝુમર લગાડશે, લેરિયાના તોરણ બાંધી વાલાને રીઝાવશે, લેરિયાના તોરણ બાંધી વાલાને રીઝાવશે. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો, ઘેર ઘેરથી સૌ ગોપીઓ રે આવશે, ઘેર ઘેરથી સૌ ગોપીઓ રે આવશે, લાલા માટે માખણની મટકી લઈ આવશે. વારી વારી મુખ જોઈ લાલને હસાવશે, વારી વારી મુખ જોઈ લાલને હસાવશે, રસિયા વાલમને લાડ લડાવશે. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. લલિતા વિશાખા સખી માલા લઈને આવશે, લલિતા વિશાખા સખી માલા લઈને આવશે, રાધાજીને શીશે રૂડી વેણી રે ગુથાવશે, હેતથી ઝુલાવશું ને મોતીડે વધાવશું, હેતથી ઝુલાવશું ને મોતીડે વધાવશું, ગોપીઓ તો કાનાને હૈયે રે લગાડશે, ગોપીઓ તો કાનાને હૈયે રે લગાડશે. વલ્લભ કુળ આવશે ને ઝૂલો ઝુલાવશે, વલ્લભ કુળ આવશે ને ઝૂલો ઝુલાવશે, વૈષ્ણવો તો દોડી દોડી દર્શને જાશે, વૈષ્ણવો તો દોડી દોડી દર્શને જાશે. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો, શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. Shrinathji બાવા કી જય.